છેલ્લા અઢી વર્ષમાં નોંધણી કરી પોતાના નામે કરેલા તમામ વાહનો બ્લેક લિસ્ટ કરવામાં આવતા વાહન ચાલકો દોડતા થઈ ગયા છે. બ્લેક લિસ્ટ થયેલા માલિકીના વાહન સહિત અન્ય તમામ વાહનોના માલિકોને કુદરતી ન્યાયના સિદ્ધાંત મુજબ નોટિસ પણ આપવામાં આવેલી નથી. વહીવટીતંત્રની ભૂલને કારણે તમામ વાહન માલિકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. પહેલી એપ્રિલ બે હજાર એકવીસ પછી ખરીદાયેલી કાર, ટ્રક, બસ અને ટેમ્પો સહિતના વ્હીકલની હંગામી ફીમાં વધારો કરાયો હતો, જ્યારે ટુ વ્હીલરની ફીમાં ઘટાડો કરાયો હતો. હવે હંગામી ફીમાં કરાયેલા વધારાની અમલવારી કરાવવાનું છેક અઢી વર્ષ પછી રાજ્યના વાહન વ્યવહાર વિભાગે સોફ્ટવેરમાં જરૂરી ફેરફાર કરી દીધા હતા. જે વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા તે તમામ વાહન માલિકો દ્વારા વાહન ખરીદી કરતી વખતે ડીલરો મારફત વાહન રજીસ્ટ્રેશન માટે જરૂરી સરકારના નીતિ નિયમો મુજબના તમામ વેરા ભરપાઈ કરી દેવામાં આવ્યા હતા. નવા વાહન ટેમ્પરરી રજીસ્ટ્રેશન ફીમાં થયેલ સુધારા વધારાના અમલીકરણમાં વાહન વ્યવહારના જવાબદાર અધિકારીઓ દ્વારા થયેલી ભૂલ અને બેજવાબદારીને કારણે ગુજરાતમાં આશરે દસ લાખથી વધુ વાહન વ્યવહાર વિભાગ દ્વારા બ્લેક લિસ્ટ કરવામાં આવ્યા છે. પૂર્વ જિલ્લા પંચાયતના સભ્યો અને કોંગ્રેસ નેતાએ જણાવ્યું હતું કે નજીવી રકમ અને વાહન વ્યવહારના જવાબદાર અધિકારીઓ દ્વારા જે વાહનો બ્લેક લિસ્ટ કરવામાં આવ્યા છે તેને કારણે નિર્દોષ વાહન માલિકો ભોગ બની રહ્યા છે તથા સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, સેવાભાવી સંસ્થાના પ્રમુખો અને ટ્રસ્ટીઓ સહિતના જાહેર જીવનની સાથે જોડાયેલા વાહનોના માલિકોની પ્રતિષ્ઠાને પણ ઠેસ પહોંચી છે. બ્લેકલિસ્ટ થયેલા વાહનને કારણે જો કોઈ અકસ્માત થાય અથવા તો વાહનના માલિકે વાહન વેચવું હોય તો પણ તેના આવનાર દિવસોમાં મુશ્કેલી થઈ શકે છે. આવી સ્થિતિમાં વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ વાહન વ્યવહાર વિભાગને જાણે તેની કોઈ ચિંતા ન હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.